વડોદરા બોટકાંડ મુદ્દે હાઈકોર્ટે મહત્વનો નિર્ણય કર્યો છે. વડોદરા તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરની સામે ખાતાકીય તપાસનો હુકમ કરવામાં આવ્યો છે. સંવાદદાતા તેજસ મહેતા ફોનલાઈન પર જોડાયા છે વધુ વિગત સાથે. તેજસ, વડોદરા બોટકાંડમાં હાઈકોર્ટનો મહત્વનો આદેશ, હાઈકોર્ટે કયા મહત્વના આદેશ આપ્યા છે?
જી, કોર્ટ હાલ પણ હુકમ લખાવી રહી છે, પરંતુ અત્યાર સુધી જે હુકમની અંદર કોર્ટે લખાવ્યું છે તેમાં વડોદરાના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર સામે ખાતાકીય તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને આ તપાસ અર્બન હાઉસિંગ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરીની અધ્યક્ષતાની અંદર આ તપાસ થશે. માત્ર તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર જ નહીં, પરંતુ અન્ય જે જવાબદાર અધિકારીઓ છે તે તમામ સામે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. મહત્વનું છે, અહીંયા જે સૌથી મોટી બાબત સામે આવી છે તેની અંદર જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ અપાયો તે કોન્ટ્રાક્ટરની ફર્મ કોન્ટ્રાક્ટ અપાવ્યા બાદ બની હતી.
જી
એટલે આ સૌથી મોટો ખુલાસો આજે કોર્ટની સામે થયો છે કે કોન્ટ્રાક્ટ તો પહેલા અપાઈ ગયો, કોન્ટ્રાક્ટ જેને અપાયો છે તે કોન્ટ્રાક્ટરની જે ફર્મ છે તેની ઇન્સ્ટિટ્યુશન કોન્ટ્રાક્ટ અપાયા બાદ થયું.
જી તેજસ,
એટલે સૌથી મોટી બાબત આ સામે આવી છે કે જે કોન્ટ્રાક્ટ અપાયો હતો તે મલિન ઈરાદાથી અપાયો.
જી તેજસ, જાણકારી બદલ આભાર.